તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે હવે જીરાનો જે સમય છે, જે જીરું વાવેતરનો જે સમય છે તે હવે ખરેખર એકદમ નજીક છે અને ખેડૂતોએ હવે ખરેખર જમીન જે તૈયાર જે છે કરવાની હોય છે તે હવે ખરેખર કરવા લાગી જવું જોઈએ. 80થી 85% ખેડૂતોને મગફળીવાળામાં હંમેશા જીરાનું વાવેતર કરવાનું હોય છે, પણ જે ઉભળી મગફળી જે આવે છે તે મગફળી હવે પાકી ગઈ છે, પણ તેવા ખેડૂતોએ તેની અંદર જીરા વાવવા માટે જે મગફળીની જે જમીન તૈયાર કરે છે તેની અંદર મિત્રો કેવી ખેતી કરવી જોઈએ તેના વિશે પણ થોડીક ચર્ચા કરીશું. પણ ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોની મગફળી પાકી ગઈ છે તે હજી ખેડૂતોને મારે ભલામણ છે કે 2-4 દી તે મગફળી જમીનમાંથી કાઢે નહીં, કેમ કે 7-8 તારીખની અંદર કદાચ આપણા સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક વરસાદ થોડો ઘણો પડી શકે, તો તમારો જે પાક જે છે તો ક્યાંક ને ક્યાંક બગડી ન જાય. તેના માટે મારા વાલા ખેડૂત મિત્રોને મારી ખાસ ભલામણ છે કે ઉભળી મગફળી જે છે તે લગભગ ઘણા ખેડૂતોને પાકી ગઈ છે અને તેનું મિત્રો જમીનમાંથી કાઢવાનું અત્યારે ચાલુ હોય તો ખેડૂતોને મારી ભલામણ છે કે 7-8 તારીખની આસપાસ ક્યાંક ને ક્યાંક વાવાઝોડાનો ખતરો અને તેના લીધે, જો કે વાવાઝોડાનો કોઈ ગુજરાત ઉપર ખતરો નથી, પણ તેના લીધે ક્યાંક ને ક્યાંક વરસાદ થોડો ઘણો પડી શકે તો 7-8 તારીખની અંદર તારીખ પછી જ તમારે મગફળી કાઢવાનું મુહૂર્ત કરવું જોઈએ. તો ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોને 10-15 દિવસની અંદર મગફળી નીકળી જાય તેવા ખેડૂતોએ મગફળીવાળામાં રોટો મારી અને વ્યવસ્થિત મિત્રો 15 દિવસ સુધી જમીનને પોરો ખાવા દેવાની, તડકો ખાવા દેવાનો, કેમ કે આમ કરવાથી જીરુનો જે પાક જે છે એ વ્યવસ્થિત ઉગે છે અને તેની અંદર ફૂગ વગેરે રહેતી નથી. જેમ મિત્રો તમારી જમીન તડકો ખાઈ સૂકી થઈ જાય તેમ જીરુનો ઉગાવો અને બધું સારું રહે છે. એટલા માટે ખેડૂતોએ જમીન તૈયાર કરતાં પહેલાં ખાસ આ બધા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ, કેમ કે આપણે ડાયરેક્ટ વાવણી કરી દઈએ તો જમીનની અંદર ભેજ ઘણો બધો હોય છે. ભેજને કારણે આપણું જે જીરું જે છે તે અમુક સમયે ઉતરવા માંડે છે. એટલા માટે જમીનને થોડોક પોરો દેવાનો, ઓછામાં ઓછો 15-20 દિવસ કદાચ તમે જો જમીનને પોરો દઈ શકતા હો તો જમીન એટલી સુકાઈ જાય અને સૂર્યપ્રકાશથી થોડીક ચાર્જ થઈ જાય, જેથી કરીને જમીનની અંદર ભેજ થોડોક ઓછો પડી જાય. બાકી ઓલ ઓવર ખેડૂતોને મગફળી જી 20-22 નંબર હોય તેવા ખેડૂતોએ હજી લગભગ વધારે તેવા જ ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે, કેમ કે તેવા ખેડૂતોને હજી ટાઈમ લાગશે મગફળી નીકળવાને, ઓછામાં ઓછો 20-25 દિવસ ટાઈમ લાગી જશે, ત્યારબાદ જ મગફળી જમીનની અંદરથી નીકળશે. તો ખેડૂત ભાઈઓ, તમારે જો પાણીની સગવડ હોય તો 8-10 દિવસ કદાચ મોડું થાય જીરું તો વાંધો નહીં, પણ જમીનને થોડીક સુકાવા દેજો. એવું હોય તો દાંતી વગેરે તમારે હાંકી નાખવાની, કેમ કે જમીન વ્યવસ્થિત સુકાઈ જાય તો જ સામેનો જે આપણે પાક જે આપણે લઈએ જીરુનો તે સારો થાય છે. અને બીજું ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોને જીરુંનું વાવેતર કરવાનું છે તેવા ખેડૂતોને મારી એક ભલામણ છે કે તમે ગુજરાત 4 નંબરનું કોઈ સારી કંપનીનું બિયારણ લેજો, તેમાં વાંધો નહીં આવે, સારું થાય છે આપણે આ સાઈડ. અને કોઈ તમારો ખુદનો કોઈ અનુભવ હોય તો પણ અન્ય વેરાયટી પણ તમે વાવી શકો છો. પણ ખેડૂત ભાઈઓ, ખાસ જે ખેડૂતોએ જીરુંનું વાવેતર વહેલું કરવાનું હોય અને પાણીનો પ્રોબ્લેમ હોય, આગળના સમયમાં જીરાને પાણી ન મળે એમ હોય અને આપણે 11મા મહિનાની 10 તારીખ આસપાસ જીરાનું વાવેતર થતું હોય છે, પણ ઘણા ખેડૂતો 11મા મહિનાની પહેલી તારીખથી લઈને 10 તારીખની વચ્ચે પણ વાવેતર કરી દેતા હોય છે, કેમ કે આગળના સમયમાં તેને પાણીનું પૂરતું હોતું નથી, એટલા માટે થોડુંક 8-10 દિવસ અગાઉ વાવેતર કરે છે. તો તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આ સમયની અંદર ઠંડી બરાબર હોતી નથી, એટલા માટે જે ખેડૂતો જીરા વાવે છે તે ઓછામાં ઓછું વીઘે 1.5 કિલો જીરું નાખજો, કેમ કે જીરુનો ઉગાવો એકદમ ઓછો આવશે. જીરું ઉગે બધું છે, પણ સવારે જાવ એટલે તમારે કોટા હોય છે અને સાંજના જાઓ એટલે ફરી તે કોટા હોતા નથી. જે જીરુના જે કોટા હોય છે, જે કપૂર નીકળે છે તે બળી જતું હોય છે. એટલા માટે ખાસ તમે સવારે જાશો એટલે તમને હારોડા જીરુના દેખાશે, એમ તમને એમ થશે કે આમાં કાંઈ કરવું નથી. પણ ખેડૂત ભાઈઓ, ગમે ત્યારે તમને એવું લાગે ટેમ્પરેચર તપ હોય તો ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે જીરુને પાણી આપ્યા જ રાખવાનું. જમીન ઓછામાં ઓછી 10 દિવસ જમીન જે છે એ એકદમ ભીની રહેવી જોઈએ. આમ કરવાથી જીરું મિત્રો બળતું નથી. પણ જો તમે પાણી નહીં પાવ અને ઉપરથી તડકો વધારે હશે તો તમારું જીરું ઉગી ઉગી અને બળતું જશે. કાયમી મિત્રો ઓછામાં ઓછા તમને 4 દિવસ તમને જીરું 4 દિવસ તમને લાગશે કે કાયમી જીરું ઉગે છે. સવારે જાશો તો તમને સારું દેખાશે, કેમ કે આખી રાત ઠંડી રાત ગઈ હોય એટલે જીરું ઉગી જાય છે. પણ તમે પાછા બપોરના ટાઈમમાં અથવા સાંજના ટાઈમમાં જાશો તો જે જીરું હોય છે તે બળી જતું હોય છે, અંદર કોટા ફરી દેખાતા નથી. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે 1.5 કિલો જેટલું વીઘે નાખવું, જે ખેડૂતો વહેલા જીરું વાવવાના છે. બાકી જે ખેડૂતોને 10 તારીખ પછી વાવવાના છે અને સારી એવી ઠંડી ચાલુ થઈ જાય પછી વાવવાના છે તે ખેડૂતોને વીઘે મિત્રો કદાચ તમે કિલોની અંદર નાખશો તો પણ ઉગાવો પહેલાં જે ખેડૂતો 1.5 કિલોનું જે વાવણું કર્યું હોય છે તેનાથી પણ સારો ઉગાવો થશે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે અત્યારે વહેલું જે ખેડૂતો વાવેતર કરે છે તેને મારી ખાસ ભલામણ છે કે ઓછામાં ઓછું વીઘે 1.5 કિલો નાખી અને તમારી જે જમીન છે તે હંમેશા ભીની રહેવી જોઈએ. ઓછામાં ઓછી 10-12 દિવસ સુધી તમારી જમીન ખાસ ભીની રહેવી જોઈએ. અને બીજી વસ્તુ કે તમારી જમીન આછડી કેવી છે એના ઉપર તમારે પાણી પાવાના. ભલે તમને એવું લાગે કે જીરુંને એક જ પાણી દઈ અને પાવાનું ન હોય, પણ એ બરાબર છે. એક જાડી જમીન હોય અને ઠંડી હોય, ઠંડીનો સમય હોય ત્યારે તમે એક પાણી કદાચ આપી અને મૂકી દો તો પણ જીરું ઉગી જાય. પણ ખેડૂત ભાઈઓ, ટેમ્પરેચર વધારે હોય તો તમારે ઓછામાં ઓછા 2થી 3 પાણી આપવા પડે અને તપ વધારે હોય એટલા માટે 2થી 3 પાણી આપવા પડે તો જ જીરું બરાબર ઉગે છે, નહીંતર તમારું જીરું ઉગી અને બળતું જશે. એટલે આવું ન થાય તે ખેડૂત તેના માટે મિત્રો ખાસ આજે વિડીયો આપણે બનાવ્યો છે. તો જે ખેડૂતો નવા છે તેને મારી ખાસ ભલામણ છે કે આવા મુદ્દા તમારે ખાસ ધ્યાનમાં રાખવાના. તો ખેડૂત ભાઈ, વિડીયો કેવો લાગ્યો? બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખાસ રજા આપજો. તો ખેડૂત ભાઈ, 10 11 મહિનાની 10 તારીખ આસપાસ તમે જીરું અચૂક વાવી શકો છો અને આ ટાઈમ જે છે એ ખરેખર બેસ્ટ ટાઈમ છે. 10 તારીખથી લઈ અને 30 તારીખ સુધી વચ્ચેના ગાળામાં તમે જો જીરું વાવો તો બેસ્ટ જીરું થાય છે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો ખેડૂત ભાઈ, બસ વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ શેર કરજો અને મિત્રો વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઇપનું નિશાન આવશે તે દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, જીરુની અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબ થઈ જાઓ અને આપણી ચેનલની અંદર ખાસ તમે જોડાઈ જાઓ. નમસ્તે મિત્રો, જય સિદ્ધનાથ.